બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણે અત્યાર સુધીમાં એ વાત સ્પષ્ટ સમજી કે શા માટે અમે આ રિયલ એસ્ટેટ સેક્ટરનો ખાસ શો આપના સુધી લાવવા જઈ રહ્યા છીએ. આપણે સમજ્યા સમગ્ર દેશના રિયલ એસ્ટેટ સેક્ટરની સ્થિતિ, જે બાદ આપણે જાણ્યું કે ગુજરાતના રિયલ એસ્ટેટ સેક્ટરમાં હાલ શું સ્થિતિ છે અને આગળ શું થઈ શકે છે. આપણે મોટા ભાગે અમદાવાદના પ્રોપર્ટી માર્કેટને સમજવાની કોશિશ કરી, પરંતુ રાજ્યમાં માત્ર અમદાવાદ એકમાત્ર શહેર નથી કે જ્યાં આપને રિયલ એસ્ટેટ સેક્ટરમાં મોટી તક જોવા મળે. અમે આપને શરૂઆતમાં જ જણાવ્યું હતું કે રિયલ એસ્ટેટ સેક્ટર માટે ટીયર ટુ અને ટીયર થ્રી શહેરો વધુ મહત્વના છે. આથી હવે અમે આપને એક અહેવાલના માધ્યમથી સમજાવીએ કે કઈ રીતે ગુજરાતના નાના મોટા દરેક શહેરમાં પ્રોપર્ટી માર્કેટની ડિમાન્ડ સતત વધી રહી છે. ભારતના રિયલ એસ્ટેટ સેક્ટરથી ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટની આપણે દરેક વિગતો તો જાણી, પરંતુ શા માટે ભારતનું અને ગુજરાતનું રિયલ એસ્ટેટ માર્કેટ આટલી તેજી બતાવી રહ્યું છે તથા કઈ રીતે આપણે રિયલ એસ્ટેટ માર્કેટને પ્રોપર્ટી ખરીદવા ઈચ્છુક લોકોએ સમજવું જોઈએ? વાત કરીએ ગુજરાતના પ્રોપર્ટી માર્કેટના જાણીતા અને માનીતા ચહેરાઓ એટલે કે બિલ્ડર્સની સાથે. સૌથી પહેલાં ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટની સ્થિતિ હાલમાં કેવી છે અને કેવા પડકારોનો સામનો પ્રોપર્ટી માર્કેટે કર્યો છે તેના પર નજર કરીએ.
અર્થક્વેકના સમયમાંથી માંડીને તમે જુઓ, જંત્રી વધે, સ્ટેમ્પ ડ્યુટીનો કંઈ વધારો આવે, રેરાનો કંઈ આવે, તો દર વખતે કંઈ ના કંઈ હર્ડલ્સ આવ્યા જ કરતી હોય છે, કારણ કે આ આ ક્ષેત્ર છે જ ડાયરેક્ટ સીધો એન્ડ યુઝર એટલે કસ્ટમર સાથે ડાયરેક્ટ સંકળાયેલું છે, એટલે ડેવલપરને કસ્ટમરનો ડાયરેક્ટ સંપર્ક થતો હોય છે. એવું એવું આ ક્ષેત્ર છે, એટલે આમાં પડકારો અવારનવાર આવ્યા જ કરતા હોય છે. પરંતુ કોવિડે લોકોને શીખવ્યું કે કઈ રીતે જીવવું જોઈએ, મોટા મકાનોમાં રહેવાનું થોડી આવડત છે, પૈસા હોય તો એને વાપરો, વાપરવા માટેની લોકોની ધગશ વધતી ગઈ.
માર્કેટની અંદર નાણાં પ્રવાહ ખૂબ જ ઠલવાઈ રહ્યો અને મેં અગાઉ કીધું એ રીતે કે જ્યારે નાણાં પ્રવાહ ઠલવાય છે ત્યારે અલ્ટિમેટલી લાસ્ટ છેલ્લે એ રિયલ એસ્ટેટ તરફ જઈને જ અટકતું હોય છે અને એની ઇફેક્ટ આપણે જોઈ રહ્યા છીએ છેલ્લા ત્રણ વર્ષથી.
એટલે એમ્પ્લોયમેન્ટ વધ્યું છે, બહારથી પબ્લિકનું માઇગ્રેશન વધ્યું છે, જેના કારણે પ્રોપર્ટીની ડિમાન્ડ, એન્ડ યુઝરની ડિમાન્ડ ખૂબ વધી રહી છે અને જે કોઈ બી અત્યારે ઇન્વેસ્ટ કરી રહ્યું છે એને ફ્યુચરમાં ખૂબ સારું રિટર્ન મળશે આવું મને લાગે છે.
અમદાવાદનું રિયલ એસ્ટેટ માર્કેટ ખૂબ સરસ ગ્રોથ કરી રહ્યું છે એમ, અને આફ્ટર કોરોના તો માર્કેટ ખૂબ સરસ જઈ રહ્યું છે અને એમાં બી અફોર્ડેબલ જે સ્કીમો છે એ જે મોસ્ટ ઓફ મિડલ ક્લાસ પબ્લિકને જે કનેક્ટ કરે છે, એ વસ્તુમાં ખૂબ સરસ ડેવલપમેન્ટ છે અને ખૂબ સરસ વેચાણ બી બધાને સારું છે.
કોરોના પછી રિયલ એસ્ટેટમાં એક સારો એવો ડિમાન્ડિંગ ટ્રેન્ડ અત્યાર સુધી રહ્યો છે કે જેમાં બિલ્ડરોને ખૂબ સારા પ્રતિસાદો દરેક સ્કીમમાં મળેલા છે. બિલ્ડરો સ્કીમ લોન્ચ કરે અને એના ટૂંક સમયમાં સારું એવું બુકિંગ પણ મળી જતું અને સારો એવો લોકો તરફથી વધામણા પણ મળતા હતા, જેમાં ઇન્વેસ્ટરો અને રિયલ કન્ઝ્યુમર, બધા લોકોને જે ડિમાન્ડ હતી એને લીધે બિલ્ડરોને ઘણા બેનિફિટો પણ મળ્યા છે.
અને આવનારા ટાઈમમાં ગિફ્ટ સિટીમાં જેટલા બી બિલ્ડિંગો બની રહ્યા છે એ બધા રેડી પઝેશન થશે અને ઓફિસો ઓપરેશનલ થશે, એ પછી ખૂબ જ રેસિડેન્શિયલ પ્રોપર્ટીની રિક્વાયરમેન્ટ રહેશે, કમર્શિયલ ઓફિસ સ્પેસ ની રિક્વાયરમેન્ટ રહેશે, તો ઇન્વેસ્ટરને રેન્ટલ yield સારું મળશે અને સારું અપ્રિશિએશન મળશે.
એટલે એફોર્ડેબલ સ્કીમો ચાલવાનું રીઝન જ આ છે કે જે માસ પબ્લિકને કનેક્ટ કરે છે, જે મિડલ ક્લાસ પબ્લિક માસ પબ્લિકમાં આવે એને કનેક્ટ કરે છે, એટલે એ વસ્તુ વધારે ચાલે છે.
હવે ભાવનગરનો વારો આવ્યો છે ડેવલપમેન્ટ માટે. શીપ બ્રેકિંગ યાર્ડ તો હતું જ અને ધમધમી રહ્યું છે. એ ઉપરાંત ધોલેરા એસઆઈઆર જે થઈ રહ્યું છે, ધોલેરા એસઆઈઆરની સૌથી નજીકની અંદર કહી શકાય તો ભાવનગર શહેર છે કે જ્યાંથી એક્સપોર્ટની સગવડતાઓ પણ મળી રહી છે નવા બંદર પાસેથી.
બાકી જે કોઈ પણ રિયલ એસ્ટેટના લોકો છે એ લોકો પાસે અત્યારે એકચ્યુઅલ યુઝર અને એકચ્યુઅલ કન્ઝ્યુમર આવી રહ્યા છે અને બુકિંગ થઈ રહ્યું છે, પણ જે ઇન્વેસ્ટર સાથેનું બૂસ્ટ હોવું જોઈએ એ નથી, પણ ડિમાન્ડ છે ખરી.
હવે જ્યાં જ્યારે જ્યારે કોઈ દેશનું અર્થતંત્ર આટલું જોર પકડતું હોય ત્યારે રિયલ એસ્ટેટમાં અત્યારે આપણું જીડીપીમાં રિયલ એસ્ટેટનો ફાળો લગભગ ચાલીસથી વધારે ટકાનો છે. એ જોતાં એવું લાગતું નથી કે રિયલ એસ્ટેટ ક્ષેત્ર ક્યારે કોઈ મંદી આવશે. લોકોની મકાનની ડિમાન્ડ્સ આટલી વધતી જ રહેવાની છે, કારણ કે પરિવારો મોટા થતા રહે છે. પરિવારો મોટા થતા હોય એટલે એમાંથી મકાનની ડિમાન્ડ વધતી જ રહેવાની છે. નાના શહેરો મોટા શહેરો તરફ પરિવર્તિત થશે અને જેમ આપણા ભારત દેશનું વાત કરીએ તો ત્રીસ ટકાથી વધારે લોકો શહેરમાં રહેશે બે હજાર પચાસ સુધીમાં. તો જ્યારે આવો દરના રીતે જે વિકાસ થઈ રહ્યો છે, તો એના માટે થઈને મારું માનવું છે કે મકાનોનું કિંમતમાં કદાચ વધારો મહદઅંશે ઓછો થશે, પણ મકાનોની ડિમાન્ડ ક્યારેય ઘટશે નહીં.
ગુજરાત રિયલ એસ્ટેટનું આવતીકાલ મજબૂત છે. ગુજરાતના અંદર તમે અત્યારે જોશો તો અમને તો એવું દેખાય છે આવનારા સમયનું મુંબઈ છે અમદાવાદ, કેમ કે અહીંયા ફાઇનાન્સ છે, અહીંયા કોર્પોરેટ છે, અહીંયા ઓટોમોબાઈલ્સ છે, અહીંયા ફાર્માસ્યુટિકલ્સ છે, રાઈટ? અમદાવાદ હોરિઝોન્ટલી વધી રહ્યું છે. તો મને એવું લાગે છે કે અમદાવાદ આવનારા સમયમાં લોકોનો ફર્સ્ટ પ્રેફરન્સ હશે રહેવા માટે અથવા બિઝનેસીસ કરવા માટે અથવા માઇગ્રેટ થવા માટે.
બહુ સારી માંગ રહેશે પ્રોપર્ટીની. હવે મોદી સાહેબે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક જાહેર કરેલું છે, અહીંયા ગિફ્ટ સિટી આવ્યું છે અમદાવાદમાં, એટલે અમદાવાદનું માર્કેટ નીચું પડવાની તો કોઈ શક્યતા જ નથી આમ જોવા જાવ તો. અને નેક્સ્ટ ફિફ્ટીન યર્સ સુધી સારામાં સારું ડેવલપમેન્ટ રહેશે, સારામાં સારું માંગ બી રહેશે એમ એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
કાસ્કેડ ઇફેક્ટ છે. કોઈ એક વસ્તુ થાય છે તો એની પાછળ ઘણું બધું થવાનું, જેમ કે ઓલિમ્પિક આવવાનું છે તો હોટલ વ્યવસાયો વિકસવાના છે, ટ્રાન્સપોર્ટેશનના જે કામો કરે છે હોસ્પિટાલિટી વ્યવસાયની અંદર જે લોકો જોડાયેલા છે એ, આ બધાને બૂમિંગ થવાનું. અલ્ટિમેટલી અલ્ટિમેટલી ક્યાંયથી પણ જ્યારે નાણાં પ્રવાહ આવે છે, છેલ્લે એ real estate તરફ વળે છે. એટલે હવે પછીનો જે સમય છે એ, કારણ કે ભાવ અમદાવાદ છે એ એક મેટ્રો બનવા તરફ જઈ રહ્યું છે. જે આપણે ઇન્ડિયાના ચાર મેટ્રો કહીએ છીએ, મને લાગે છે હવે પછીનું પાંચમું મેટ્રો આપણું અમદાવાદ છે. અને ચોક્કસપણે આ જે કંઈ થઈ રહ્યું છે અને જે થવાનું છે એની જબરજસ્ત ઇફેક્ટ થશે અને રિયલ એસ્ટેટમાં હજી પાંચ સાત દસ વર્ષ સુધી મને કોઈ પણ સ્વરૂપે મંદી દેખાતી નથી.
તો મારું પહેલું સ્પેન્ડિંગ કે કોઈ પણ વ્યક્તિની પહેલી ડિમાન્ડ એ જ હોય કે ભાઈ, મારે મારું પોતાનું ઘર બનાવવું છે. અને એના માટે અત્યારે ગવર્મેન્ટનું જે ફંડિંગના પ્લાન છે, રેસિડેન્શિયલ લોન્સ ને બધું છે, એ પણ ઘણી સ્મૂથ થઈ ગઈ છે. એટલે આના લીધે શું થશે કે આ બધા સમીકરણોને લીધે કમર્શિયલ પાર્ટ બહુ ઇન્ડિયાનો આવનાર ફ્યુચર બહુ સરસ છે અને એ ફ્યુચરની સાથે સાથે રેસિડેન્શિયલ ડિમાન્ડ પેરેલલી એટલી જ રહેવાની છે, કારણ કે બધાને પોતપોતાના ઘરો જોઈએ છે.
તો આ દરેક શહેરના ઘડવૈયાઓ એટલે કે ડેવલપર્સ, બિલ્ડર્સની વાતથી એક વાત સ્પષ્ટ થઈ ગઈ, ગુજરાતના real estate સેક્ટરમાં રોકાણ કરવું આવનારા સમય માટે યોગ્ય છે. આજે અમે આપને જે ડેટા અને રજૂઆતો બતાવી તે માત્ર આપને સમજાવવા માટે કે real estate સેક્ટરનો શો શા માટે. આવતા સપ્તાહથી અમે આપને શહેર, વિસ્તાર અને પ્રોજેક્ટ બાય પ્રોજેક્ટ ઝીણવટભરી વિગતો અને ફાયદાની વાતો લાવીશું. સમજાવીશું એક એક પ્રોજેક્ટની બારીકી અને તેની વિગતો. આજે આ શોમાં હાલ બસ આટલું જ. મને યશના આપશે રજા. આપ જોતા રહો News Capital Gujarat, JaneCheGujarat.